આણંદ જિલ્લામાં નકલી સોનાથી ગોલ્ડ લોન લેવાના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે પીપળાવ ગામની બેંક ઓફ બરોડા શાખામાં નકલી સોનાના દાગીના ઘેરવે રાખીને રૂપિયા એકત્રીસ પોઈન્ટ પંચાવન લાખનું લોન ફ્રોડ કરાયો હતો માસ્ટર માઇન્ડ મિનેશ પરમારે પોતાને બેંક મિત્ર તરીકે ઓળખાવી ભોળા લોકોને વિશ્વાસમાં લઈ તેમણે નકલી સોનાના દાગીના આપી તેમના નામે લોન લેવડાવી હતી આ કૌભાંડમાં તેના બે સાગરિતો અનિલ કનૈયાલાલ સોની અને મુરલી ભરવાડ પણ સામેલ હોવાનું સામે આવ્યું છે છેતરપિંડીનો ગુનો સોચિત્રા પોલીસ મથકી નોંધાયા બાદ તપાસ એસુજીને સોંપાઈ હતી એશુજી આણંદી સૌપ્રથમ મિનેશને પકડી પાડ્યો અને બાદમાં અનિલ તથા મુરલીને પણ ગિરફતારમાં લીધા લાંબા સમયથી ચાલી રહેલા આ ગોલ્ડ ઓન રેકેટમાં પર્દાફાશ બાદ ટોપી બાજુમાં ફફડાટ છે પોલીસને હજી વધુ આરોપીઓ ઝડપાય તેવી શક્યતાઓ લાગી રહી છે કાસોર સોચિત્રા ખાતે આ કામનો આરોપી મિનેશભાઈ મનુભાઈ પરમાર એ બેંક મિત્ર તરીકે ગામમાં કામ કરતો હતો વિવિધ લોકોના વિવિધ પ્રકારના બેંક સંબંધિત કામ કરી આપતો હતો લોન મેળવવા બાબતના કામ કરી આપતો હતો આ વિશ્વાસનો જ ફાયદો લઈને એણે લોકોના નામે લોન મેળવી પોતે આર્થિક લાભ મેળવવાનું એક કાવતરું રચ્યું આ કાવતરાના ભાગરૂપે બેંક ઓફ બરોડાની કાસોર ખાતેની પીપળાઓ ખાતેની બ્રાન્ચમાં એણે લોકોને એવો વિશ્વાસ અપાવ્યો કે મારા આ બનાવટી મારા આ જે જ્વેલર જ્વેલરીસ છે મારા છે એને તમે લો બેંકને આપો અને બેંકમાંથી લોન મેળવીને એ લોનના પૈસા મને આપો સમય સાથે એ લોનની ભરપાઈ કરી દઈશ એવી એમને ખાતરી આપી અને આ લોનના નાણાં મેળવી લીધા સમય જતા બેંક ઓફ બરોડાને જાણ થઈ કે આ જે દાગીના એણે આપ્યા છે એ દાગીના બનાવટી છે જેથી બેંક ઓફ બરોડા તરફથી આ ફરિયાદી તેમજ આ લાગ્યા જેના પરિણામે પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને તપાસ દરમિયાન જાણ થતા આ ગુનો નોંધવામાં આવ્યો ગુનાની ગંભીરતા ધ્યાને લઈને એસપી શ્રી જીજીસણી સાહેબ દ્વારા આ ગુનાની તપાસ આગળની તપાસ એસઓજી શાખા આણંદને સોંપવામાં આવી જે તપાસ દરમિયાન આ કામના આરોપી મિતેશ મિનેશ ભાઈ મનુભાઈ પરમારની અટક કરવામાં આવી જે ઓલરેડી જુડિશિયલ કસ્ટડીમાં છે ત્રણ દિવસના રિમાન્ડ પર તપાસ દરમિયાન વધુ બે નામ ખુલ્યા જેમાં અનિલ કુમાર કનૈયાલાલ સોની જે રહે ડીમાર્ટની સામે ઉત્તર સંડારો નડિયાદ તથા ગભુભાઈ ઉર્ફે મોરલી બાપુભાઈ ભરવાડ બે દિવસ નિર્માણ મંજૂર થઈ છે આ કાવતરા અને ઠગાઈ હેઠળ કુલ રૂપિયા એકત્રીસ લાખ પંચાવન હજારની ઠગાઈ કરવામાં આવેલી છે અને ત્રણ આરોપીઓની જે નામ દર્શાવે એમની ધરપકડ કરવામાં આવેલી છે